પરિનિર્વાણ દિન નિમિત્તે ઉપસ્થિત સૌપ્રથમ બાબા સાહેબને આ દેશના મહામાનવ, બંધારણના ઘડવૈયા, બોધિસત્વ, એમના 69માં પરિનિર્વાણ દિવસે હું એમને ચરણોમાં કોટી કોટી નમન કરી શ્રદ્ધા સુમન કરું છું. આજે બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે આપણે આ થરાદની ધરતી ઉપર ભેગા થયા અને આપણે બધા બાબા સાહેબના વંશજો, બાબા સાહેબના અનુયાયીઓ સૌ બધા ભેગા થઈ અને બાબા સાહેબને શ્રદ્ધાસુમન કરવાના છીએ અને આપણા દિલમાં રહેવાના છીએ. 1956માં જ્યારે બાબા સાહેબ મહાપરિનિર્વાણ પામ્યા ત્યારે આ દેશના કરોડો શોષિતો પીડિતોના દિલમાં અસર થઈ અને આખો દેશ ધ્રુસકે ને ધ્રુસકે રોવા માંડ્યો. એનું કારણ હતું કે આ મહામાનવે આ દેશના કરોડો શોષિત પીડિતો અને મહિલાઓના ઉદ્ધારક તરીકે એમની જિંદગી ખપાવી નાખી અને એમના સંતાનોનું બલિદાન આપ્યું. એમના સંઘર્ષ થકી આજે આપણને આ દેશના મૂળ નિવાસીઓને, આ દેશના બહુજનોને, આ દેશના વંચિતોને, આ દેશના દલિતોને અને આ દેશની મહિલાઓને એક માણસ તરીકે જીવવાનો અધિકાર મળ્યો. તો એ બાબા સાહેબના એ સંઘર્ષને આજે યાદ કરવાની જરૂર છે. આજે 6 ડિસેમ્બર છે અને અત્યારે તમે તમારા મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં તમે બાબા સાહેબનો અંતિમ યાત્રાનો વીડિયો તમે દેખતા હશો. તમને એ ખબર છે કે બાબા સાહેબનો અંતિમ યાત્રાનો વીડિયો કોણે બનાવ્યો? એની બહુ મોટી કહાની છે. એ સમયમાં આજથી 69 વર્ષ પહેલા એવો કોઈ કેમેરો નતો. આજે તો આપણા ખિસ્સામાં કેમેરો છે. એ સમયમાં કોઈ કેમેરો નતો. કેમેરા અમુક લોકો પાસે હતા, પણ આ દેશનો એક દલિત, ક્રાંતિકારી દલિત, એનું નામ નામદેવ ફટકરે, એ મહારાષ્ટ્રનો વતની નામદેવ ફટકરે, એ સમયમાં એક પત્રકાર હતો અને એમની એક પ્રિન્ટિંગ પ્રેસ ચલાવતા હતા.
નામદેવ ફટકરે એમની પ્રિન્ટિંગ પ્રેસ અને જે થિયેટર છે એ થિયેટર સાથે જોડાયેલા હતા અને એક સારા એવા લેખક હતા. એ સમયે મેં નામદેવ ફટકરે આ દેશના તમામે તમામ થિયેટરો વાળાને કીધું કે અમને એક કેમેરો આપો ભાડે, એક કેમેરો આપો, અમારે આ દેશના મહામાનવ ડોક્ટર BR આંબેડકરની અંતિમ યાત્રાનો વિડીયો શૂટિંગ કરવું છે. એ સમયમાં કોઈએ નહીં આપ્યો, છતાં નામદેવ ફટકરે એમની પ્રિન્ટિંગ પ્રેસ ગીરવે મૂકીને એના જે 1800 રૂપિયા એ સમયમાં આવ્યા, એના 1500 રૂપિયાની એ કેમેરો ખરીદ્યો અને 3000 ફીટ એટલે 3000 ફૂટ એક રીલ ખરીદી અને બાબા સાહેબનો અંતિમ યાત્રાનો તમામે તમામ વિડીયો શૂટિંગ કર્યું અને આજે આપણે દેખી શકીએ છીએ. તો એ મહામાનવને પણ ધન્યવાદ કે આ કલ્પના આપણે એ સમયમાં બાબા સાહેબના એવા હજારોની લાખોની કરોડો અનુયાયીઓ હતા અને બાબા સાહેબની વિચારધારા, બાબા સાહેબની લડત, બાબા સાહેબના આંદોલન અને બાબા સાહેબની જે ક્રાંતિ હતી એ ક્રાંતિ માટે એ લોકોએ પોતાનું યોગદાન અને બલિદાન આપ્યું. આજે આપણે શું કરીએ છીએ? જય ભીમ, જય ભીમ, જય ભીમ બોલીએ છીએ. જય ભીમ કોઈ નારો નથી, જય ભીમ એક વિચારધારા છે અને વિચારધારા આ દેશના દલિતો, શોષિતો, પીડિતો અને મહિલાઓના હક અને અધિકાર માટે બાબા સાહેબે સંવિધાનમાં તમામે તમામ બાબતો લખી અને આપણને આપી દીધી છે. એ સંવિધાનને સાચવવું, સંવિધાનની રક્ષા કરવી અને બાબા સાહેબના રથને આપણે આગળ લઈ જવા માટેની આપણી તૈયારી હોવી જોઈએ. આપણે પણ બલિદાન માટે તૈયાર રહેવું જોઈએ. વિચારધારા એમને એમ ઊભી થતી નથી. જય ભીમ બોલવાથી કોઈ વિચારધારા થતી નથી. બાબા સાહેબ 1952માં જ્યારે પહેલું ઇલેક્શન લડ્યા ત્યારે બાબા સાહેબ હારી ગયા. બાબા સાહેબ 1952માં આ દેશનું પહેલું ઇલેક્શન લડ્યા અને બાબા સાહેબ હારી ગયા. તો હોમે જીત્યા કોણ? એ પણ આપણી સમાજના વ્યક્તિ હતા. કાજરોલકર કરીને વ્યક્તિ એ જીત્યા અને જીત્યા ત્યારે બાબા સાહેબ પાસે આવ્યા અને બાબા સાહેબને કીધું, બાબા સાહેબ, હું ઇલેક્શન જીતી ગયો, હું ચૂંટણી જીતી ગયો, હું સંસદ સભ્ય થઈ ગયો. બાબા સાહેબ એમને બેસાડ્યા. બાબા સાહેબે એમને ચા પાઈ તો બાબા સાહેબે કાજરોલકરને એક વાત કરી કે તમે ઇલેક્શન જીત્યા તો હવે તમે આ દેશના દલિતો, શોષિતો, પીડિતો ને મહિલાઓ માટે શું કરશો?